આવા ઘોર કળિયુગમાં આવા વ્યક્તિઓ તમને ઓછા જોવા મળે છે કે તે પોતે ઈમાનદારી અને સત્યની લડાઈ સાથે ચાલે છે અને તે વ્યક્તિ પોતે ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામમાં રહે છે. તે વ્યક્તિ પોતાની રિક્ષા સીએનજીમાં પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. તે વ્યક્તિ અત્યારે દિવાળીના તહેવારોમાં લોકોને ભાડા અવરજવર કરવા માટે લોકોને બેસતા હોય અને તાત્કાલિક લોકોને પુગાડવાથી અને તે પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. શું આ વ્યક્તિ ચોટીલા તાલુકાના કાળાસર ગામે તે વ્યક્તિ રિક્ષાની અંદર પેસેન્જર ઉતારવા ગયા હતા ત્યારે તે હિંગળાજ માના મંદિરની જામ ધામે પાર્કિંગની બહાર તે એક પાકીટ તેમને વ્યક્તિને મળતા તે પાકીટ વ્યક્તિએ ખોલતા અંદાજે એકત્રીસ હજાર પાંચસો રોકડ હોવાથી તે વ્યક્તિએ ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ સંગાડા અને તેના ટીમ દ્વારા જાણ કરવામાં આવી હતી. તે ટીમ અને પોલીસના માર્ગદર્શન નીચે તાત્કાલિક જે વ્યક્તિનું પાકીટ ખોવાઈ ગયું હતું તે વ્યક્તિને પાકીટ તરત કરવામાં આવ્યું હતું. તે વ્યક્તિ થાન તાલુકાના જામવાડી ગામના વ્યક્તિ જાણવા મળવામાં આવ્યા હતા. શું તે વ્યક્તિએ જગદીશભાઈ પરમાર અને ચોટીલા તાપનો અને પોલીસ સ્ટેશનના અધિકારીનો આભાર વ્યક્ત કર્યો હતો અને તે વ્યક્તિના પોતાના મહેનતના પૈસા તેના પરત મળી આવતા તે વ્યક્તિને ઘણો ખુશ જોવા મળ્યા હતા.